નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમરેલી જિલ્લાના એક ગામમાં નજીવી બાબતે ખૂની ખેલ ખેલાયો છે. ધારી તાલુકાના બોરડી ટીંબા ગામે વાડામાં ગાય ઘૂસીને ઘાસ ખાઈ ગઈ જવાની નજીવી બાબતમાં ગાય માલિક અને મહિલા વચ્ચે થયેલી ઉગ્ર બોલાચાલી દરમિયાન મહિલાને ગાયના માલિકે માથામાં કુહાડીની બુંગરાટી મારી દેતા મહિલાનું મોત નિપજતા બનાવ હત્યામાં પલટાઈ ગયો છે. બોરડી ટીંબા ગામે ધર્મિષ્ઠાબેન પાટડિયા નામની મહિલા રેતી ચારતી હતી. એ દરમિયાન એક ગાય આવી ગઈ હતી અને આ મહિલાના વાડામાં ઘૂસીને ઘાસ ખાઈ ગઈ હતી. આથી ગાયને આંખી કાઢવા માટે મહિલાએ પ્રયાસો કરી ગાયને વાડામાંથી બહાર કાઢી મૂકી હતી. આના કારણે ગાયના માલિક કિશનભાઈ હિંમતભાઈ પાટડિયાએ મગજ પરનો કાબુ ગુમાવી દીધો હતો. ત્યારે તેમણે મહિલા પાસે આવીને ગાળાગાળી કરી મારી ગાયને કેમ કાઢી મૂકી કહીને ઝઘડો કરવા લાગ્યો હતો. આ વખતે બીભત્સ ગાળો બોલતા કિશનને રોકતા તે વધુ ઉશ્કેરાયો હતો અને ક્રોધમાં શાનભાન ભૂલીને ઘરમાંથી કુહાડી લઈને આવી સીધી જ મહિલાના માથાના પાછળના ભાગે મારી દીધી હતી અને મહિલાનો જીવ ગયો હતો. ત્યારે આ વિશે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે.